રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. કેનાલ મારફત સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવામાં આવતા ખેડૂતો માંગ ખુશી તો બીજી તરફ ખેડૂતો માંગ રોષ. ઉપલેટા મોજ કેનાલ માંથી પાણીનો થઈ રહ્યો છે પુષ્કળ પ્રમાણમાં વેડફાટ. કેનાલ માંગ કઢીઓ ના હોવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાનો ખેડૂતોનું આક્ષેપ. હજારો લીટર પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. કેનાલનું પાણી કઢીઓ ના હોવાને કારણે રસ્તાઓ પર અને ખેડૂતોના ખેતરમાં ફરી વળે છે. ખેડૂતોને થઈ રહ્યું છે નુકસાન. અનેકવાર કઢીઓ બનાવવાની ખેડૂતો કરી ચૂક્યા છે માંગ. મોજ સિંચાઈ વિભાગ દ્વારા કાઢીઓ બનાવવાની કામગીરી હાથ ન ધરવામાં આવતા ખેડૂતો માંગ રોષ. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કાઢીઓ બનાવવા માટે 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી હતી. અધિકારીઓની અણાવડતને કારણે ખેડૂતો હેરાન.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે મારી જમીનની અંદરથી જે પસાર થતી મોજ D2 જે કેનાલ છે, આજે 40 વર્ષથી અમારો એક ને એક પ્રશ્ન સળગતો રહેતો હોય અને વારંવાર રજૂઆત કરેલી હોય, સિંચાઈ ઓફિસે આપણે મોજ ઇરિગેશનમાં વારંવાર રજૂઆત કરેલી હોય, લેખિતમાં ફરિયાદો કરેલી છે, ઉપર અધિકારીઓ રાજકોટ જિલ્લામાં કરેલી છે, પરંતુ આનો કોઈ નિર્ણય નહીં આવતા અને જે ચોમાસાનું પાણી અઢળક આવતું હતું ત્યારે પણ અમે 50 આદમી માણસો જઈને અમારા કામ ધંધા મૂકીને પણ અમે ગયા હતા કે ભાઈ, અમારો આ જે જૂનો કાઢ્યો છે, તમે જે પડતર જમીનમાં મૂકીને ગયા હતા તે અત્યારે કોઈ પડતર જમીન નથી. અત્યારે જે જમીનો બધે વાવેતર થઈ ગઈ હોય અને નીચે જે પાણીની આવક હોય એ બધા ખેડૂતોને જે પાણી ક્યાંય નિકાલ ન હોય અને એ ખેતરમાં ફરી વળતા હોય, એના હિસાબે અમે રસ્તામાં પાળો બનાવેલો છે. હવે આ રસ્તામાં પાણી પાળો બનાવતા આ રસ્તાનું ધોવાણ થતું હોય છે, પરંતુ અમે સિંચાઈ ઓફિસ જઈએ તો એમ જ કહે છે કે ભાઈ, અમે તમારો કાઢિયો મંજૂર કરી લીધો છે અને તાત્કાલિક ધોરણે અમે એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો છે, પરંતુ આજે 4-4 5-5 મહિના થઈ ગયા, એનો કોઈ હજી નિકાલ નથી થયો. અને સાહેબને જ્યારે અમે કહીએ છીએ કેનાલનું પાણી વધઘટનું જે પાણી આવે છે અમારા રસ્તામાં આવે છે અને રસ્તા ધોવાઈ જતા હોય છે, પરંતુ સાહેબ એક જ વાત કરે છે કે તમારો કાઢિયો જે પ્રશ્ન છે એ અમે હલ કરી દીધો છે. પરંતુ આજની તારીખમાં છેલ્લા 4 દિવસથી અઢળક પાણી આવતું હોય અને જે સારો વરસાદ થઈ ગયેલો અને પુષ્કળ પ્રમાણમાં ડેમમાં પાણી હતું અને ખેડૂતોને કોઈને પાણીની જરૂર પડે એટલી નથી, કારણ કે અત્યારે બધા કૂવામાં પાણી પુષ્કળ ભરેલું હોય અને બીજા નંબરમાં આ લોકો એટલો પાણીનો બગાડ કરે છે ને કે ધોરા દિવસે સવારના 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા લગી એટલું પાણી આવે છે રસ્તામાં. કારણ કે જો પાણી હશે અને બચાવ કરે જો આ સિંચાઈવાળા, તો ખેડૂતોને ઉનાળામાં પણ પાણી પૂરું પાડી શકે એમ છે અને જે ગામનો પ્રશ્ન છે પીવાના પાણીનો એ પણ હલ થઈ શકે એમ છે. પરંતુ આ તાત્કાલિક ધોરણે બંધ નહીં કરે તો આ પાણીનો બગાડ અને આ દરિયામાં પાણી વહી જતું હોય છે, નદી પણ એટલી જાય છે ફૂલે ફૂલ. અને અમારો જે તાત્કાલિક જે કાઢ્યો છે એ તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરે એવી અમારી માંગણી છે.